બોટાદથી સમાચાર. બોટાદનો લીંબાળી ડેમ ઓવરફ્લો થયો છે. લીંબાળી ડેમના છ દરવાજા ખોલવામાં આવ્યા. નીચાણવાળા વિસ્તારોના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ તો ડેમના હેઠવાસમાં આવતા ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લીંબાળી ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. લીંબાળી ડેમના છ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. પરિણામે નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં વરસાદ વધુ હોવાના કારણે બોટાદનો લીંબાળી ડેમ ઓવરફ્લો થયો. લીંબાળી ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. છ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવતા હેઠવાસમાં આવતા કેટલાય વિસ્તારો જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. પ્રશાસનની પણ આ વિસ્તારો ઉપર સતત નજર છે અને એલર્ટ રહેવા માટે ગામના લોકોને કહેવાયું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા મહિપાલ વાઘેલા પાસેથી પ્રાપ્ત કરીશું. મહિપાલ, કયા કયા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે?
ગઢડા તાલુકાનો લીંબાળી ડેમ જે ખૂબ મોટો ડેમ કહી શકાય. આ ડેમ ઓવરફ્લો થતા છ જેટલા દરવાજા ખોલવામાં આવેલા છે, જેને લઈ અનેક ગામોમાં એલર્ટ કરવાનું છે. ખાસ કરીને નજીકના જે ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ઇંગોરાળા, રામપરા, વાવડી, કુંડર, કેરાળા, માંડવધાર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર આવે છે, નીચાણવાળા વિસ્તાર આવે છે, ડેમની નીચે તમામ ગામોને હાલ એલર્ટ કરવામાં આવેલા છે અને નદીના પટમાં પણ કોઈને અવર જવર નહીં કરવા માટે તંત્ર દ્વારા પણ હાલ સૂચના આપવામાં આવેલી છે. આ ડેમ ઓવરફ્લો થતા આસપાસના અનેક ગામોની જીવાદોરી સમાન આ ડેમ થતા ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ આનંદ અને ખુશી પણ છે.
આભાર મહિપાલ જાણકારી આપવા માટે. તો બોટાદ જિલ્લામાં પણ ખૂબ વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ વરસાદ છે, જેના કારણે લીંબાળી ડેમ ઓવરફ્લો થયો છે. લીંબાળી ડેમના છ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે ડેમ ઓવરફ્લો થવાના કારણે આસપાસના લોકોને પીવા અને સિંચાઈ માટે પાણી મળી રહેશે. બોટાદ શહેર અને જિલ્લો કે જ્યાં સતત ચાર દિવસથી વરસાદ છે. શહેરના Khodiyarnagar, Bhavnagar road, Paliyad road, station road સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. આ તરફ બરવાળા શહેર અને તાલુકામાં પણ વરસાદ પડ્યો. બરવાળા શહેરના છત્રી ચોક, મોચી બજાર, વાગડિયા શેરી, ખમીદાણા દરવાજા, બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. તો તાલુકાના બેલા, ખાંભડા, સાળંગપુર, રામપરા, કુંડળ, રોજીદ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. સતત ચોથા દિવસે વરસાદ વરસતા કપાસ, તલ, જુવાર સહિતના પાકને નુકસાનનો ડર ખેડૂતોને છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ગઢડા તાલુકાનો ભીમડા ડેમ ઓવરફ્લો થયો.